ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે કેરીને પકાવવા માટે ઉપયોગમાં લેવાતા કાર્બાઇડથી લોકોના આરોગ્યને જોખમ ઊભું થતું હોય છે. તેવા સંજોગોમાં વેપારીઓ દ્વારા કાર્બાઇડથી કેરી પકાવવામાં આવે છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ હતી. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કડોદરા રોડ પર આવેલી એપીએમસી માર્કેટની બાજુમાં દરોડા કરવામાં આવ્યા હતા. પાલિકાના આરોગ્ય વિભાગે મહાત્મા માર્કેટમાં તપાસ હાથ ધરી હતી, જેમાં કેરીને પકાવવા માટે ઉપયોગમાં લેવાતા ઝેરી કેમિકલ સમાન કાર્બાઈડનો જથ્થો જપ્ત કર્યો હતો. સાથે જ સડી ગયેલી કેરી સહિતના ફ્રૂટના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રકારની ગેરવ્યાજબી રીતે ધંધો કરનાર વેપારીઓને નોટિસ સાથે દંડ ફટકારવામાં આવ્યો હતો. સર્ચ ઓપરેશન દરમિયાન પાલિકાની ટીમે કાર્બાઇડની ઝેરી પડીકીઓ પણ મળી આવી હતી. દંડાત્મક કાર્યવાહી કરાઈ. ફૂડ સેફ્ટી ઓફિસર બીકે પટેલે કહ્યું કે ઉનાળાની સિઝનમાં કાચી કેરીનું વેચાણ ખૂબ થાય છે. કડોદરા રોડ પર આવેલી મહાત્મા ફ્રૂટ માર્કેટમાં હોલસેલમાં કાચી કેરીનો વેપાર થાય છે. અહીં ચેકિંગ કરવામાં આવ્યું છે. કાર્બાઇડ મળે તેમને નોટિસ આપવામાં આવે છે. વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા ફ્રૂટને સ્થળ પર નાશ કરવામાં આવે છે. આ સાથે જ અન્ય જે બગડી ગયેલા ફ્રૂટને નાશ કરવામાં આવે છે.
વી કે પટેલ, ફૂડ સેફ્ટી ઓફિસર, સુરત મહાનગરપાલિકા, Deputy Commissioner, Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને મહા કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓની નોટિસ આપવામાં આવે છે તથા નોટ વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે. અત્યારે લગભગ કેરી, બીજા ફ્રૂટ પણ સડી ગયેલા હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં.
Bureau report, L K Star News, Surat.